આપ જોઈ રહ્યા છો VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે.
મોરબી જિલ્લાના ટંકારા તાલુકાના વીરપર ગામે ૮૦ લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત, વાત્સલ્યમ અનાથ આશ્રમના બાળકોના હસ્તે શુભારંભ. ટંકારા તાલુકાના વીરપર ગ્રામ પંચાયત દ્વારા ગામના વિકાસમાં નવી દિશા આપતા આશરે ૮૦ લાખના વિવિધ વિકાસલક્ષી કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની સૌથી મોટી વિશેષતા એ હતી કે આ વિકાસ કાર્યક્રમોનું શુભારંભ બંગાવડી ખાતે આવેલા વાત્સલ્યમ અનાથ આશ્રમના બાળકોના પવિત્ર અને પ્રેરણાદાયી હસ્તે કરવામાં આવ્યું હતું, જેમણે સમાજમાં સકારાત્મક સંદેશ આપ્યો છે. મુખ્ય વિકાસ કાર્યોમાં વીરપર ગ્રામ પંચાયત હસ્તક ગામની માળખાગત સુવિધાઓમાં વધારો થાય તેવા મહત્ત્વના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્યત્વે પેવર બ્લોક નાખવાના કામ, સીસી રોડ કરવાના કામ, કમ્પાઉન્ડ વોલનું કામ તેમજ અન્ય કામોનો સમાવેશ થાય છે. આ વિકાસ કામો પૂર્ણ થતાં વીરપર ગામની સુવિધાઓમાં નોંધપાત્ર વધારો થશે અને ગ્રામજનોનું જીવન સુધરશે. આ શુભ પ્રસંગે વીરપર ગ્રામ પંચાયતના સરપંચ મહેશભાઈ લીખિયા, ઉપસરપંચ, તલાટી મંત્રી, તમામ ગ્રામ પંચાયતના સભ્યો, મોટી સંખ્યામાં ગ્રામજનો ઉત્સાહભેર ઉપસ્થિત રહ્યા હતા. સૌએ ગામના સર્વાંગી વિકાસ પ્રત્યેની તેમની કટિબદ્ધતા વ્યક્ત કરી હતી. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
સર્વ કાર્યાર્થ સિદ્ધે પુનઃ બધા સબ બધા ગણપતિ દાદાને પગે લાગી જાઓ. શ્રી ગણાધિપતિ દાદા, અમારા સગળા દાદાનું કાર્ય, આપણા સગળા સંકટો વિઘ્નો દૂર કરી દે. પ્રાર્થના, દાદા અમારા સંકટો વિઘ્નો દૂર કરી દેજો, અમારી મુશ્કેલી.
વીરપર ગ્રામ પંચાયતને અલગ અલગ ગ્રાન્ટમાંથી આજ લગભગ અમે 80 લાખના કામોનું ખાતમુહૂર્ત કરી. એમાં લગભગ 57 લાખની આસપાસ, 57થી 58 લાખના પેવર બ્લોક છે, 8થી 9 લાખના સીસી રોડના કામ છે અને બાકી કમ્પાઉન્ડ વોલ વિવિધ વિવિધ જગ્યાએ અને કોઝવે, એમ કુલ મળીને 80 લાખના કામનું આજે ખાતમુહૂર્ત વીરપર ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યું.
આ જે ખાતમુહૂર્ત છે એ એક વિશેષ રીતે કરવામાં આવ્યું છે, તો એના વિશે આપ ખાસ શું કહેશો?
વિશેષ રીતે આજનું જે ખાતમુહૂર્ત છે એ અનાથ આશ્રમના બાળકો હસ્તક અમે કરાવ્યું અને ખાસ એનો હેતુ એ કે માનો કે એને જે કાંઈ સંસ્થા દ્વારા શિક્ષણ અને પોષણ તો મળતું જ હોય, પણ સમાજના મુખ્ય પ્રવાહથી અળગા હોય, અનાથ આશ્રમના બાળકા અનાથ આશ્રમમાં રહેતા હોય અને સમાજ હારે જોડાયેલ નહોતો, એક આપણે એવો નમ્ર પ્રયાસ કર્યો કે એ સમાજના મુખ્ય પ્રવાહમાં જોડાય અને આપણી સાથે વધારે જોડાય.